સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના દિવાળીપુરા ખાતે આવેલ જિલ્લા ન્યાયાલય ખાતે ૭૮માં સ્વતંત્રતા દિવસની ઉજવણી મુખ્ય જિલ્લા ન્યાયાધીશ જે.એલ. ઓડેદરાના વરદ હસ્તે થઈ હતી, જેમાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ જે.એલ. ઓડેદરાએ ધ્વજવંદન કરીને સર્વે નગરજનોને તેના શુભેચ્છાઓ પાઠવી હતી. વડોદરાના દિવાળીપુરા ખાતે આવેલા જિલ્લા ન્યાયાલયના પરિસર ખાતે આયોજિત આ સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં ધ્વજવંદન, હર્ષધ્વનિ, રાષ્ટ્રગાન તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
આજના દેશના રાષ્ટ્રીય પર્વ સમાન સ્વતંત્ર દિવસે વડોદરા ન્યાય મંદિર કોર્ટ દિવાળીપુરા ખાતે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી માનનીય ઓડેદરા સાહેબના હસ્તે ધ્વજવંદન રાખવામાં આવ્યું. મોટી સંખ્યામાં વડોદરા શહેર જિલ્લાના તમામ વકીલશ્રીઓ, જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો અત્રે ઉપસ્થિત રહ્યા. ખૂબ જ હર્ષોલ્લાસની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આજે જ્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે આ દેશ ભારત એની જે વિકાસ ગાથા અને જે આઝાદી માટે, જે સ્વતંત્રતા માટે જે આપણા પૂર્વજોએ લોહી વેવડાવ્યું હતું, એ બલિદાનને પણ યાદ કરવાનો દિવસ છે. અને એમના બલિદાન થકી આજે વિશ્વની સૌથી મોટી લોકશાહી એવા ભારત દેશમાં આ સ્વતંત્ર પર્વની ઉજવણી દર વર્ષે કાયમ એની યાદગીરી રૂપે કરવામાં આવે છે. ત્યારે દેશની આસ્થા, વિશ્વાસ લોકોનો અને આ લોકશાહી પરનો વિશ્વાસ અને બંધારણની બિલકુલ એકરૂપતા અને સ્વરૂપતાની સાથે આ દેશનો જે વિકાસ થઈ રહ્યો છે, એમાં દેશના લોકો ખૂબ જ સારી રીતે એમાં સહયોગ કરી રહ્યા છે. ભારત દેશ આજે ને આવતીકાલે વિશ્વમાં નંબર 1 જ્યારે એનું સ્થાન મળશે ત્યારે હિન્દુસ્તાન દુનિયાના નકશા પર છવાઈ જશે એવી અપેક્ષા સાથે સૌને આજના સ્વતંત્ર પર્વ દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ.
આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના તમામ ન્યાયાધીશશ્રીઓ, મોટી સંખ્યામાં વકીલ મંડળના હોદ્દેદારો, અધિકારીઓ તેમજ કોર્ટ સંકુલના કર્મચારીઓએ ઉપસ્થિત રહીને વૃક્ષારોપણ કર્યું હતું.
પ્લેટૂન બગલ શસ્ત્ર.
ઇન્ડિપેન્ડન્ટ રાખ્યા છે વૃક્ષો.
એક ફેમિલી જજ માટે.
સાહેબ, ખેડૂત પુત્ર. Thank you sir, thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.